હેલો એવરીવન, તો આગળના વિડીયોમાં આપણે બેઝિક માહિતી હતી, introduction આપણે જોઈ લીધું હતું ચેપ્ટર 12નું. તો આજે આપણે ધોરણ 10માં જ જે IMP example છે, જે એક્ઝામમાં પૂછાય છે એના માટે, તો એ જ એક્ઝામ્પલ આપણે સોલ્વ કરીશું. એમાં છે એક્ઝામ્પલ 2. મેનલી આ સ્ટાન્ડર્ડ maths જેને રાખ્યું છે એ લોકો માટે છે. હા, કમ્પલસરી તો નહીં કહી શકું, બટ 2022માં પણ પૂછાયેલો છે એન્ડ જે ઇન્ટરનલ એક્ઝામ હોય એમાં પણ પૂછાય છે. તો આપણે એક્ઝામ્પલની વાત કરીએ તો આપેલ આકૃતિ છે, એમાં એક શો પીસ છે સમઘન અને અર્ધગોલકનું, રાઈટ? તો આ જે શો પીસ છે એમાં કયા બે સૂત્રો આવશે? એક તો સમઘનના આવશે અને બીજા અર્ધગોલકના આવશે. તો આ શો પીસનો પાયો જે છે, નીચેનો પાયો એ સમઘન છે અને તેની પ્રત્યેક ધાર 5 સેમી, કે જે લંબાઈ આપી છે એ દરેક સરખી હોય સમઘનમાં, તો એમાં 5 સેમી છે અને 4.2 સેમી વ્યાસવાળું, એટલે કે એની જે વ્યાસ છે 4.2 સેમી છે, ત્રિજ્યા એની હાફ થઈ જશે 2.1. તો આ અર્ધગોલક છે એની ઉપર મૂક્યો છે. તો આ શોપીસનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે પૃષ્ઠફળની વાત કરીએ તો પહેલાં આપણે સમઘનનું કુલ પૃષ્ઠફળ જોઈશું, રાઈટ? તો કુલ પૃષ્ઠફળ માટે સમઘનનું કુલ પૃષ્ઠફળ, તો એનું સૂત્ર થશે is equal 6a square, જે એ શું છે? બાજુનું માપ, એટલે 6 ગુણ્યા બાજુનું માપ કેટલું છે? 5, તો 5નું વર્ગ, 6 ગુણ્યા પાયો પાયો 25, 25 ગુણ્યા 6 એટલે is equal to 150 semi square, right? આ આપણને મળ્યું આખા સમઘનનું. એમાંથી જે અર્ધગોળો છે એની જે બહારની સપાટી અને અર્ધગોળાની જે વક્ર સપાટી છે એનું ક્ષેત્રફળ, સોરી પૃષ્ઠફળ એનું બાદ કરવાનું, ક્ષેત્રફળ બરાબર, રાઈટ, ક્ષેત્રફળ જ બાદ કરવાનું. તો હવે આપણે વાત કરીએ આખા શોપીસનું. તો સો પીસનું પૃષ્ઠફળ is equal to સમઘનનું કુલ પૃષ્ઠફળ માઇનસ અર્ધગોલકનું વર્તુળાકાર આધાર, એટલે કે જે આ વર્તુળનો ભાગ છે અર્ધગોલકમાં એનું પૃષ્ઠફળ બાદ કરવાનું, એટલે કે વર્તુળનું પૃષ્ઠફળ આમાંથી આધારનું ક્ષેત્રફળ, સોરી ક્ષેત્રફળ બાદ કરવાનું, પ્લસ અને એમાંથી બીજું જે અર્ધગોલો છે એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એનું અંદર એડ કરવાનું. એક વક્ર ભાગ રહેશે, નીચેનો ભાગ માઇનસ થઈ જાય અને પૃષ્ઠફળ શોધવાનું છે, એટલે જે બહારનો ભાગ છે એ જ આપણે શોધવાનો, અંદરનો ભાગ ગણવાનો નથી, એટલે એમાંથી જે વર્તુળનું હશે એ બાદ કરી દેવાનું. તો આપણને સમઘનનું કુલ પૃષ્ઠફળ કેટલું મળે? 150 માઇનસ જે વર્તુળાકાર છે તો વર્તુળાકારનું ક્ષેત્રફળ શું હતું? પાઈ આર સ્ક્વેર પ્લસ અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો એનું સૂત્ર હતું 2 pi r square semi square, right? આમાંથી આ પણ 2 પાઈ આર સ્ક્વેર છે, આમાંથી એક બાદ થાય તો 150 માઇનસ પાઈ આર સ્ક્વેર આટલું વધે. તો હવે જે પાઈની કિંમતો છે એ બધી આમાં આપણે એડ કરીશું. તો 150 સેમી સ્ક્વેર પ્લસ 22/7 ગુણ્યા આરનો વર્ગ. હવે અહીંયા જોજો, આરનો સ્ક્વેર કીધો છે, રાઈટ? તો એટલી સેમી વ્યાસવાળો આપણને આપ્યો, તો 4.2 ભાગ્યા 2 ગુણ્યા 4.2 ભાગ્યા 2. અધરવાઇઝ તમે આ ભાગ્યા 2 એટલા માટે કરો કેમ કે વ્યાસને અડધા કરો એટલે ત્રિજ્યા થાય, રાઈટ? આ કેટલા થશે? 11. આનો છેદ ઉડાડશું તો 0.6 અને આનો ઉડાડીશું 2.1, રાઈટ? હવે આ બધાને મલ્ટીપ્લાય કરો અને આમાં એડ કરશો એટલે તમને આન્સર મળશે 163.86 સેમી સ્ક્વેર.
રાઈટ? તો આ રીતનું આપ્યું હોય તમને, એનું પૃષ્ઠફળ શોધવાનું કહીએ તો બહારનો જ ભાગ શોધવાનો છે. એટલે આપણે જે અંદરનો રાઉન્ડ ભાગ હતો એ ક્ષેત્રફળ આપણે બાદ કર્યું અને જે અંદરનું જે વર્તુળ આકારનું વક્ર ક્ષેત્રફળ છે એ પણ આપણે બાદ કર્યું. એટલે બહારનો જ ભાગ શોધવાનો, અંદર વક્રનું ગણવાનું નથી. તો એમાંથી એ બે એ બાદ કર્યું અને જે વક્ર છે એ એડ કર્યું અને એ રીતે આપણે સૂત્ર મળ્યું. તો પહેલાં કુલ શોધી લેવાનું, ત્યારબાદ જે વધારાનો ભાગ હોય એ બાદ કરી અને જે જરૂર હોય એટલો એડ કર્યો અને એમાંથી આ સૂત્ર મળે. તો જ્યારે કોઈ પણ બે શેપ આપ્યા હોય આ રીતે સમઘન અને અર્ધગોળો, તેના બધા સૂત્ર તમને ખ્યાલ હોવા ખૂબ જરૂરી છે, તો જ તમે આ રીતે તમે શોધી શકશો, રાઈટ? તો આ હતો એનો આન્સર.